નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે S Teaching ની અંદર. આપણે Swadhyay 7.2 માં પહોંચી ગયા છે. 7.2 ની અંદર વિભાજનનું સૂત્ર આવશે. જો તમે ઇન્ટ્રોડક્શનનો લેક્ચર ના જોયો હોય તો ખાસ જોઈ લેજો, એની અંદર સૂત્ર સમજાવેલું છે. તો શરૂ કરીએ દાખલા નંબર 1. બિંદુઓ -1, 7 અને 4, -3 ને જોડતા રેખાખંડનું 2:3 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુઓના યામ શોધો. અહીં આપણને બે બિંદુ આપેલા છે, બરાબર? તો એ બિંદુ છે -1, 7 અને બી બિંદુ છે 4, -3. અહીં ગુણોત્તર આપણને આપેલો છે 2:3. M1 જેમ M2, એનું નામ થશે M1 જેમ M2, 2:3, એટલે M1 થશે 2 અને M2 ની કિંમત થશે 3, બરાબર? બધી જ વસ્તુ આપણી સામે છે. એનું સૂત્ર પણ તમે એક વખત યાદ કરી લેજો, એકદમ ઈઝી સૂત્ર છે. વિભાજન છે એટલે વિભાજનનું સૂત્ર લાગશે. તો x, y એનું સૂત્ર છે x, y બરાબર m1 x2 plus m2 x1 છેદની અંદર m1 plus m2 comma m1 y2 plus m2 y1 છેદની અંદર m1 plus m2 કૌંસ પૂરો. આપણને x અને y આ બંને બિંદુના યામ આપણને શોધવાના છે, બરાબર? કારણ કે વિભાજન કયા બિંદુ કરે છે તો એ આપણને શોધવાનું છે. અહીં એ બિંદુ x1 y1 થશે અને બી બિંદુ થશે x2 y2. M1 ની કિંમત થશે 2, કોમા x2 ની કિંમત થશે 4 પ્લસ m2 એટલે 3 અને x1 એટલે -1 છેદની અંદર m1 plus m2 એટલે m1 2 અને m2 3 comma m1 એટલે 2, y2 ની કિંમત -3 પ્લસ m2 એટલે 3 અને y1 થશે 7 છેદની અંદર 2 પ્લસ 3 કૌંસ પૂરો. 4 2 8 પ્લસ 3 1 3 એટલે -3 અને 3 ને 2 5 -6 પ્લસ 21ના છેદમાં 5.
8 માઇનસ 3 એટલે 5, છેદમાં 5, કોમા 26માંથી, સોરી, 21માંથી 6 જશે એટલે 15, એના છેદમાં 5. 5 1 5 થશે અને 5 3 15 થશે, એટલે એક્સ કોમા વાયની કિંમત આપણને મળશે 1 કોમા 3. તો આ થઈ ગયો આપણનો આન્સર. તો વિભાજન કરતા બિંદુના યામ છે 1 કોમા 3. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર 4, બિંદુઓ -1, 6 એ બિંદુઓ -3, 10 અને 6, -8 ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે તે શોધો. અહીં બિંદુ આપેલું છે -1 અને 6, એ વિભાજન કરતું બિંદુ છે. એક્ઝામ્પલ તરીકે હું અહીં રેખા દોરું છું. આને એ બિંદુ, આ બી બિંદુ નામ આપેલું છે અને જે ભાગ પાડતું બિંદુ એટલે વિભાજન કરતું બિંદુ એમ છે. એ બિંદુના નામ યામ છે -3 10, બી બિંદુના યામ -6 અને -8 અને એમ બિંદુના યામ છે -1, 6. બરાબર? પણ આ વિભાજન કરે એટલે આ અંતર કેટલું થશે એ અને આ અંતર કેટલું થશે એ આપણને શોધવાનું છે. એટલે આ થશે M1 અને આ બાજુ થશે M2. M1 અને M2 આપણને મેળવવાના છે. બરાબર? તો વિભાજન કરતા બિંદુના યામ ઓલરેડી આપણે આપેલ છે, તો ડાયરેક્ટ સૂત્ર લગાડીએ. એક્સ કોમા વાય બરાબર M1 x2 plus M2 x1 ના છેદમાં M1 plus M2 comma M1 y2 plus M2 y1 છેદમાં M1 plus M2 કૌંસ પૂરું. અહીં કોઈ પણ એક બાજુ લઈ અને માપ આપણે શોધી શકીએ, બીજી બાજુની જરૂર નથી, કારણ કે M1 M2 શોધવા છે તો બંને બાજુ M1 M2 છે. એક્સ વાળામાં પણ M1 અને M2 આવે અને વાય વાળાની અંદર પણ M1 M2 આવે, એટલે આપણે એક્સ વાળું લેશું. પેલા તો એક્સ કોમા વાય કેટલા આપેલા છે? -1, 6. એટલે આપણને શરૂઆતનો ભાગ જોઈએ છે, એટલે અહીં શરૂઆતનો કોણ છે? એક્સ. તો એક્સ ના યામ જ લખશું. એક્સ ના યામ કેટલા છે? -1. તો -1 બરાબર, વાય યામની જરૂર નથી આપણને, બરાબર? એટલે આપણે એક્સ યામ લખેલા છે. તો M1 ખબર નથી તો એમને એમ રહેશે. x2 કોણ છે? 6 પ્લસ M2 x1 ની કિંમત છે -3 છેદની અંદર M1 plus M2, તો એ પણ આપણને ખબર નથી.
M1 M2 સામે જશે એટલે માઇનસ એક સાથે ગુણાશે તો માઇનસ M1, M1 plus M2 એ સામે જશે તો માઇનસ એકના ગુણાકારમાં જશે, M1 plus M2 બરાબર 6 M1 plus minus minus 3 M2, minus એકનો ગુણાકાર M1 એટલે માઇનસ M1 minus M2 બરાબર 6 M1 minus 3 M2. M1 x વાળાને એક બાજુ લઈ લેશું અને M2 વાળાને એક બાજુ રાખશું. એટલે અહીંયા રહેશે માઇનસ M1, આ 6 સામે જશે એટલે માઇનસ 6 M1 બરાબર. આ બાજુ M2 કોણ છે? માઇનસ 3 M2 છે. માઇનસ M2 આ બાજુ આવશે એટલે plus M2, minus minus plus એટલે માઇનસ 7 M1 બરાબર માઇનસ 3 M2 માંથી એક જશે એટલે માઇનસ 2 M2. સામ સામે માઇનસ પ્લસ થઈ ગયા, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા એટલે 7 M1 બરાબર 2 M2. M1 ના છેદમાં M2 આપણને શોધશું એટલે M1 ના છેદમાં M2 બરાબર M2 છે એ M1 ની નીચે આવી ગયા, તો 7 ક્યાં જશે? આ 2 ની નીચે, તો અહીં M1 એટલે 2 અને M2 એટલે 7, 2 ના છેદમાં 7. તો M1 જેમ M2 શું મળેલા છે? 2 જેમ 7. તો આ થઈ ગયો આપણનો આન્સર. બંનેના ગુણોત્તર આપણને મળી ગયા 2 જેમ 7. આવી જ રીતે બધા દાખલાઓ છે, એકદમ ઈઝી દાખલાઓ છે બધા ગુણોત્તરના, બરાબર? ખાલી સૂત્ર આપણને આવડવું જોઈએ. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર 5, એક્સ અક્ષના બિંદુઓ એ 1 -5 અને બી -4 5 ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે તે શોધો અને વિભાજન બિંદુના યામ પણ શોધવાના છે. આની અંદર પણ એ જ કીધું, અહીં એક્સ અક્ષ ઉપરનું બિંદુ છે તો એના યામ શું થાય? એક્સ અક્ષ પરના યામ એક્સ કોમા 0 છે. આપણને એક્સ નથી મેળવવાના, આપણને શું મેળવવાનું છે? ગુણોત્તર મેળવવાનો છે, એટલે કે વિભાજન કરતા બિંદુના યામ મેળવવાના છે. M1 અને M2 આપણને શોધવાના છે, એટલા માટે આપણે એક્સ નું કઈ કામ નથી, તો આપણે વાય યામ લઈ લઈએ, કારણ કે વાય યામ ઓલરેડી આપેલો છે. તો 0 બરાબર M1 Y2 plus M2 Y1 છેદની અંદર M1 plus M2. આ બંને યામ છે એ અને બી, બરાબર, ઉપર જ આપેલા છે. 0 બરાબર M1 ખબર નથી, મેળવવાના છે. Y2 ની કિંમત શું થશે? 5 પ્લસ m2 આપણને મેળવવાના છે. વાય વનની કિંમત માઇનસ 5, એના છેદની અંદર m1 plus m2. તો 0 બરાબર 5 m1 plus minus minus 5 m2, નીચે આવશે m1 plus m2. M1 plus m2 ઝીરોના ગુણાકારમાં જશે. ઝીરો ગુણાકારમાં m1 plus m2 બરાબર 5 m1 minus 5 m2. Zero સાથે કોઈ પણનો ગુણાકાર ઝીરો થઈ ગયો, એટલે 5 m1 minus 5 m2. અહીં m2 minus આ બાજુ આવશે, બરાબર નહીં તો પ્લસ થઈ જશે, એટલે 5 m2 બરાબર 5 m1. અહીંયા m1 ના છેદમાં m2 કરીએ તો m2 છે એ m1 ના છેદમાં આવશે અને અહીંયા જે 5 છે એ આ 5ના છેદમાં આવશે. તો 5ના છેદમાં 5 બરાબર m1 ના છેદમાં m2. આ 5 છે એ 5ના છેદમાં આવ્યા અને આ m2 છે એ m1 ના છેદમાં આવી ગયા. 5 1 5 થશે, તો શું મળ્યું? 1 બરાબર m1 ના છેદમાં m2. તો વ્યવસ્થિત લખશું તો m1 જેમ m2 શું મળશે? તો 1ના છેદમાં 1 છે, તો 1 જેમ 1. આ થઈ ગયો આપણનો આન્સર. તો કયા ગુણોત્તરમાં વિભાજન કરે? 1:1, બરાબર. હજી આપણને મેળવવાનું છે વિભાજન બિંદુના યામ શોધો. તો વિભાજન કરતા બિંદુના યામ શોધવા હોય એટલે કે આપણને એક્સ મેળવવાનો છે. વાય યામ તો ઓલરેડી 0 છે, પણ એક્સ યામ આપણને મેળવવાનો થશે. તો એક્સ યામનું સૂત્ર લગાડશું. એક્સ યામ મેળવવાનો છે એટલે એનું સૂત્ર થશે એક્સ બરાબર m1 x2 plus m1 x1 છેદમાં m1 plus m2. X આપણને મેળવવાનો છે એટલે એમને એમ રહેશે. m1 એટલે 1, x2 ની કિંમત -4 પ્લસ m2 એટલે પણ 1 થશે, x1 ની કિંમત થશે 1 અને છેદની અંદર 1 પ્લસ 1 એટલે -4 પ્લસ 1ના છેદમાં 2, એટલે એક્સ યામ આવશે -3ના છેદમાં 2. તો એક્સ યામ મળી ગયા -3ના છેદમાં 2. તો આપણો આન્સર શું થયો? આપણો જવાબ શું થયો? તો એક્સ કોમા 0 હતું, તો એક્સ ની જગ્યાએ -3ના છેદમાં 2 કોમા વાય આમ તો 0 હતો જ, બરાબર? એટલે -3ના છેદમાં 2 કોમા 0 આપણનો જવાબ થશે. Thank you.